આજે આપણે બનાવશું વાલોળ પાપડી મેથી અને રીંગણનું એકદમ સ્વાદિષ્ટ મસાલેદાર શાક. સૌથી પહેલાં આપણે વાલોળ પાપડી ત્રણસો ગ્રામ, ત્રણસો ગ્રામ કાળા રીંગણ અને સો ગ્રામ મેથી લેવાની. ચાર પહેલે એટલે સો ગ્રામ અહીંયા તેલ લીધું છે. તેલ થઈ જાય એટલે એની અંદર આપણે આખું જીરું અને હિંગ નાખવાની છે. હિંગ અવશ્ય નાખવી, કારણ કે વાલોર એ ગેસ થવાનો પ્રોબ્લેમ રહે છે એટલા માટે. સો ગ્રામ અહીંયા આપણે લીલા મરચાં લીધા જે મીડિયમ તીખા છે, તેને તેલની અંદર આપણે સારી રીતે સાંતળી લેશું. પછી એની અંદર એક ટેબલ સ્પૂન આપણે આદુ લસણની પેસ્ટ નાખવાની છે. આદુ લસણની પેસ્ટને પણ તેલની અંદર સારી રીતે સાંતળી લેશું. પછી તેની અંદર આપણે ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં નાના નાના કટ કરીને લેવાના છે. ટામેટાં સારી રીતે સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એની અંદર સાંતળીશું. ટામેટાને સોફ્ટ થઈ જવા આવ્યા છે. હવે એની અંદર એક ચમચી હળદર, બે ચમચી મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક એકથી બે ચમચી તીખું લાલ મરચું પાવડર નાખ્યું છે અને એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર પણ નાખવાનું, તેનાથી એનો કલર સરસ આવશે. આ બધા મસાલાને આપણે તેલની અંદર સારી રીતે સાંતળી રહેશું એટલે કાચા મસાલાનો સ્વાદ ના આવે એની અંદર. કાશ્મીરી મરચાંથી એનો આપણા શાકનો કલર બહુ સરસ આવશે, એટલે થોડું નાખવું, અવેલેબલ હોય તો નાખવું, ના હોય તો સ્કીપ પણ કરી શકાય છે. હવે એની અંદર આપણે વાલોર પાપડી નાખીશું. તે સારી રીતે આપણે વોશ કરી નિતારી લીધી છે. તેને પણ આપણે બધા જ મસાલામાં સારી રીતે મિક્સ કરી લેશું એટલે એની અંદર મસાલો આવી જાય. હવે હલાવી લેશું આપણે વાલોર પાપડીની અંદર થોડું અને એકથી બે મિનિટ વાલોર પાપડીને આપણે મસાલામાં તેલની અંદર જ કૂક થવા દેવાની, પાણી નથી એડ કરવાનું અત્યારે. અને સ્વાદ મુજબ આપણે મીઠું નાખવાનું છે. હવે એની અંદર આપણે કાળા રીંગણ નાખીશું. એકથી બે મિનિટ આપણે વાલોર પાપડી થોડી થઈ જાય પછી આપણે રીંગણ એડ કરવાના અને એક ચોથાઈ ટીસ્પૂન આપણે ગરમ મસાલો પાવડર એડ કરશું, એનાથી સારો સ્વાદ આવશે. હવે સો ગ્રામ જેટલી આપણે મેથી લીધી, તેને પણ સારી રીતે વોશ કરી આપણે નિતારી લીધું છે પાણી. અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરવાની છે મસાલામાં, પછી જ આપણે કુકરનું ઢાંકણ બંધ કરવાનું છે. આપણે અહીંયા ખાલી થોડું જ પાણી નાખવાનું, એક કપ જેટલું, જે ચાનો એક કપ આવે છે એટલું પાણી નાખવાનું અને બે સીટીમાં આપણું તૈયાર થઈ જાય છે શાક. તો તૈયાર છે.